મહારાજ સત્ય સનાતન આદ શક્તિ અંબે માતન અલખનાથ. પ્રિય સજ્જનો, સ્નેહી આત્મબંધુઓ, અહીં સ્ટેજ પર બિરાજમાન મહાનુભાવો, આમંત્રિત મહેમાનો અને દૂર દૂરથી પધારેલ આજનો આ સંત સમાજ, ખરેખર ઠાકોર બાપા તથા એમના ઘર પરિવારને ધન્યવાદ આપવા ઘટે. કેમ કે આજનો દિવસ જે એમના માટે એવો અમૂલક છે, કેમ કે આ 25મી ડિસેમ્બરે ખરેખર આ ઠાકોર બાપાને આ દિવસે એક આચાર્ય પદ એટલે કે ગુરુપદ આપવામાં આવેલ હતું. ખરેખર જે એમણે આ પદને આપવાનું એક ગુરુ મહારાજની કૃપા થકી એમને આ પદ મળેલું છે. તો કેમ કે કોઈક જીવાત્મા, કોઈ જિજ્ઞાસુ એમને શરણે આવે તો એમને મુક્ત બનાવીને છોડી દેવા. તો આ પદ કેવું છે? ખરેખર આજે જીવન મુક્ત બનાવવું હોય તો આ પદને સમજી લેવું પડે, કારણ કે માણસને અધોગતિ પામેલો હોય, અધોગતિ એટલે કે મારું તારું માન મોટાઈ એવામાં પડેલો હોય, પણ જે સમજવાનું એ એમ જ રહી ગયેલો હોય. કારણ કે માણસમાં સમજણ છે, પણ જે સમજણથી વિમુખ છે એ ખરેખર અજાણ છે. એટલે ખરેખર આ એક પદ એવું ન્યારું છે કે તમે એની પાછળ એની કોઈ કિંમત આંકી શકાય નહીં. એવું પદ આ દિને એમને એનાયત કરવામાં આવેલું હતું. અને તે દિવસ ઠાકોર બાપાએ ખરેખર આ યાદગીરીમાં આ 25મી તારીખ કાયમના માટે આ સંતો મહંતોને બોલાવીને ભજન સત્સંગ કરાવે છે. તો ખરેખર આ એક આજનો દિવસ એવો અનમોલ છે કે આ દિવસને જાણવું ખરેખર ખૂબ મહત્ત્વનું છે. તો સત સમાગમ હરિકથા તુલસી દુર્લભ દોય. હવે સત સમાગમ અને હરિકથા. ખરેખર આજે આ હરિકથા એટલે કે સત સમાગમ, સત્યને જાણવું, એની સમાગમ એને જાણવું એ ખૂબ જ મહત્ત્વની ચીજ છે. હવે આ જાણવું એ ખૂબ કઠિન છે. કેમ કે આ વિશ્વમાં તો ખૂબ કથાઓ ચાલશે, રામાયણની, મહાભારતની, શિવપુરાણની કથાઓ ખૂબ ચાલે છે, પણ આ કથા જાણવી એ ખરેખર ખૂબ મહત્ત્વની વાત છે. જેને ભાગ્યમાં હોય, સકલ પદાર્થ હે જગમાં ભાગ વિના નર પાવત નહીં, આ એમને મળતી નથી. એટલે ખરેખર આ જે આ કથા છે એ પોતાની કથા છે. આપણે હરિકથા કહીએ, પણ આ કથા પોતાની છે. કેમ પોતાની છે? કે આ વિશ્વમાં જે આ માણસ જન્મ થઈને આવી ગયો છે, કારણ કે આ જન્મ પહેલાં માણસ ક્યાં હતો અને આવ્યા પછી એને શું કરવાનું છે અને આ શરીર છોડ્યા પછી ક્યાં જવાનું છે, આ ઘર જીવતા જાણે. એનું આ કથા છે, આ એની પોતાની કથા છે અને ખરેખર એનું નામ જીવન મુક્તિ છે. તું કોણ હતો, ક્યાં રહીને બોલી રહ્યો છે, આ બધું કરવાનું કરી રહ્યો છે અને અંતે તારે કયા ઘરમાં જવાનું છે, આ ઘરને જીવતા જાણો તો જ ખરેખર આ જીવન મુક્તિ છે. માણસ આ વિશ્વમાં ખૂબ સંતો પડેલા છે, ગુરુ અનેક, પણ સદગુરુ સૌનો એક. ગુરુ તો છે, પણ જ્યાં સુધી સદગુરુ ના મળે ત્યાં સુધી આ જીવન મુક્તિ બતાવી શકતા નથી. અને કેમ નથી બતાવી શકતા? કે સદગુરુ છે એ સદગુરુ આપણી અંદર છે અને આપણી અંદર છે એટલે આપણે જીવન મુક્ત બનીએ છીએ. તું મુક્ત છે, તારામાં શું, તારામાં જે બધું ભરેલું છે એ ખાલી કર, બાકી તારામાં સદગુરુ છે, તારામાં સમજ નથી એટલા પૂરતું. બાકી આ ગુરુ મહારાજે જે પદ લીધું છે એ સમજવા માટે પદ લીધું છે. બાકી જ્ઞાનીનો જ્ઞાની કૃષ્ણ કહી ગયો, હે અર્જુન, જ્ઞાનીઓનો જ્ઞાની હું છું. બોલો, જ્ઞાનીઓનો જ્ઞાની હું છું તો કોના માટે વાત કરી? આપણા માટે વાત કરી છે. હું ને સમજ, હું બોલું, હું કરું, પણ સમજ તો ખરો હું ક્યાં છે તે. ખરેખર એના માટે સંતોએ વાત કરી કે વચન વચન કી મેંઢ હે, વચને વચન સમજાય, જે વચનથી મુક્તિ મળે એ વચન કહા સમાય. એક વચન હે વિશ્વમાં, વચન વિશ્વમાં અનંત, જો સદગુરુ સાચો મળે તો આવે અલખનો અંત, આવે અલખનો અંત, કોઈ સંત ઝવેરી જાણે એ જીવતા મુક્ત જાણે. ખરેખર જીવતા મુક્ત બનો, બાકી મર્યા પછી મુક્તિ મળવી નકામી. કોઈ આપણને કહ્યું કે જે કોઈ ગયા શરીર છોડીને જતા રહ્યા, કોઈ સંદેશો મોકલાયો કે ભાઈ હું અહીંયા છું?
એટલે ખરેખર જીવન મુક્ત બનો. જ્યાં સુધી જીવન મુક્ત નહીં બનો ત્યાં સુધી આ જે મનુષ્ય શરીર છે એટલું કિંમતી શરીર છે કે કોઈક ભાગ્ય લઈને આવેલા છે, એટલે આપણે મનુષ્ય શરીરની કિંમત કોઈ આંકી શકાય એવું નથી. અને આ કિંમત આંકી શકાય એવી નથી, જેથી આ લક્ષ ચોર્યાસી આ જે છે એમાં ફરી પાછું પડવા નહીં પડે, આવા ગમનમાં આવવા નહીં પડે. એના માટે ખરેખર કોઈક સદગુરુ એવો મળી જાય, કારણ કે ગુરુ તો અનેક છે પણ સદગુરુ મળવો મુશ્કેલ છે. કદાચ સદગુરુ ગુરુ તો મળે પણ સદગુરુ નહીં મળે તો આ બધું નકામું થઈ પડે. તો એના માટે ખરેખર સંતોએ આ અહીંથી ખૂબ વાત નીકળી કે આત્મા, પરમાત્મા, ભગવાન, હરિ, ઈશ્વર એવા ખૂબ શબ્દો નીકળી ગયા. કેવા કેવા શબ્દો કે એને કોઈ કિંમત આંકી શકાય નહીં એવા શબ્દો નીકળી ગયા. પણ એ શબ્દને તમે પકડો કે એ શબ્દ ક્યાંથી આવી રહ્યો છે. એક શબ્દ ગુરુદેવ કા ટાકા અનંત ઉચ્ચાર, થકે મુનિજન પંડિતા જિસકો વેદ નહીં પામે પાર. હવે જે વેદ નથી પાર પામી શકતો તો બોલો આ શબ્દની કિંમત શું છે? એક શબ્દને જાણો. સંતોએ વાત કરી કે ભાઈ એક શબ્દ ગુરુદેવ કા, તો એક શબ્દને તમે પકડો. આ ભગવાન એવો શબ્દ ક્યાંથી આવ્યો? અક્ષર ક્યાંથી ઉપજે, વાણી વચન બોલાય, દેશ દેશ પિંડખંડમાં પાના ભિન્ન ભિન્ન લખાય. એક અક્ષરને પકડો, કારણ કે આખું વિશ્વ એક શબ્દમાં સમાઈ ગયું છે. હવે એ શબ્દ ક્યાં છે એ જગ્યાને તમે પકડો. જ્યાં સુધી શબ્દ ક્યાંથી આવી ગયો છે એ શબ્દ તમને, આ જગ્યા તમને નહીં પકડાય ત્યાંથી શબ્દને આપણે ઓળખી શકીએ નહીં. તો ખરેખર ત્યાં સુધી આપણને આત્મા, પરમાત્મા એ બધા શબ્દો છે સમજી શકાય નહીં. હવે જે આ આત્મા અને પરમાત્મા, ઘણા એ આત્માને, આત્મા એટલે શું ઘણા એવી વાત કરે છે, પણ આત્માને જે મારામાં આત્મા છે, સામે આત્મા છે, પણ તમે એને પરમ બનાવો, એ બંનેનું પરમ બનાવો તો ખરેખર જે વચ્ચે એક બનો તો પરમાત્મા બની શકે છે. જ્યાં સુધી હું સમાનો તુજમાં, તું સમાનો મય, કાંઈ નહીં બાકી રહે, જ્યાં સુધી આપણે એકત્વ નહીં બનીએ ત્યાં સુધી આપણને ઈશ્વર મળે નહીં. તેથી સંતોએ કહ્યું છે, હું અને તું એક નહીં બનો તો ઈશ્વર મળવાનો નથી. બાકી ઘણા ખૂબ ઈશ્વરને ઈશ્વર આત્મા પર વાતો કરે છે, પણ આત્મા અને પરમાત્મા મળવો ઘણું કઠણ છે. આ તો એક આપણને આવું એક મનોહર મૂર્તિ જે આપણને મળી ગઈ. અહોભાગ્ય છે આપણે બધાનો કે આપણને અનુભવ કરીને આપણને જીવન મુક્ત બનાવી દીધા. બાકી જીવન મુક્ત બનવાનું કેટલું કઠિન કામ છે. તમે જપ કરો, તપ કરો, તીર્થ કરો, દાન કરો, પુણ્ય કરો, આ બધું કરે, પણ આ એક મુક્ત કોઈ આપી શકતું નથી. આજે આપણે મુક્ત છીએ, પણ આ મુક્ત શું છે ચીજે છે? ઈશ્વર કો જાન બંદે માલિક તેરા હુઈ હે. આ ઈશ્વરને જાણો, ઈશ્વર કરતા કોણ છે? હવે જે ઈશ્વર કરતા આપણને નહીં મળે કે ઈશ્વર, સ્વર તે જ ઈશ્વર, ઈશ્વર કો જાન બંદે માલિક તેરા. આજે ઘણા એવું મળે કે ભગવાન નહીં મળે તો મુક્તિ નહીં મળે. ખરેખર ભગવાન તો છે, પણ એને ઓળખવો કઠિન છે. આજે લોકો ભગવાનને શોધે, એની પાછળ પડ્યા. કારણ કે કેમ પાછળ પડ્યા? કે આપણને પાસે એક દર્દ છે એવું કે શાસ્ત્રએ વાત કરી કે તું જન્મ્યો તારે ખાલી હાથે આવ્યો અને ખાલી હાથે જવાનો. હવે ખરેખર જે શાસ્ત્રને માનનારા લોકો આજે માની ગયા કે આ શાસ્ત્રને માને એટલે આપણે કંઈ લાવેલા નહીં અને કંઈ કરવાનું નહીં, પણ ખરેખર જે આપણે કરી રહ્યા તે શું? એટલે કરવા જેવું કંઈ નથી, તો આપણે કરી રહ્યા છે શા માટે આ બધું કરીએ? અને કદાચ શાસ્ત્રના આધારે આપણે ચાલીએ, કંઈ લાવવાના, કંઈ લાવવાના નથી, કંઈ લઈ જવાના નથી, તો શું કરવા જેવું છે? તમે જરાક વિચાર કરજો. જો કંઈ નહીં લાવવાના તો આ બધું કરવા જેવું ખરું કે? આ લોકો જપ કરીએ, તપ કરીએ, તીરથ કર્યા, ઊંધા લટકી રહ્યા, મંદિરમાં ઉભરા પડી રહ્યા, આ કરવા જેવું ખરું કે? તમે જરાક વિચાર કરજો. અને તમે વિચાર નહીં કરો તો ખરેખર એની પાછળ પણ એક છે કે આપણા માટે એક મોત છે, અને મોત એવો મોતના માટે આ બધું આખું જગત કરી રહ્યું છે. કેમ કે મોતને સુધારવા માટે. પણ મોતને સુધારવા માટે કોઈક સંત મળી જાય, બાકી ચાર હાથવાળો ભગવાન મળી જાય ને આપણું મોત કોઈ મટાડી શકવાનો નથી. કેમ કે આ તો શાસ્ત્રનો પુરાવો છે કે દશરથ રાજાનો દીકરો રામ આપણો બધાનો ભગવાન થાય, પણ પેલા તો દીકરા રામનો તો બાપ હતો, છતાં પણ એક સેકન્ડ બચાવી શક્યો નથી. તો બોલો, આપણને ચાર હાથવાળો ભગવાન મળે તો આપણને બચાવી શકે ખરા? પણ ખરેખર એક જ માણસમાં આપણામાં તાકાત છે, આ મનુષ્ય શરીરમાં તાકાત છે કે મોતને મટાડી શકે, પોતે મટાડી શકે છે. બાકી કોઈ ગુરુ પણ મટાડી શકવાનો નથી. કોઈ પણ ચાર હાથવાળો ભગવાન મળે તો પણ મટી શકે નહીં. આપણામાં એટલી તાકાત છે, એટલું શરીર કિંમતી છે. બાકી તમે આજે આ બધું કરી રહ્યા છે એનાથી આ મોત મટી શકે એવું નથી. તો મોત મટાડવા માટે આવા સંતો, કોઈ સંતોના પાસે જવું પડે કે આવા અનુભવી છે ને આ લોકોએ મોત મટાડી નિર્ભય બનાવેલા છે. કારણ કે આ મોત કઈ રીતે મટે એ આપણને નિર્ભય થવું જોઈએ, આપણને ભયમુક્ત બનાવવું જોઈએ. આપણા માટે મોત છે જ નહીં એવું નિર્ભય બની જવું છે. તો ખરેખર આ એક આપણું જીવન છે. આ લક્ષ ચોર્યાસીમાંથી આપણે બચી શકીએ છીએ. કારણ કે લક્ષ ચોર્યાસીની પાછળ જગત, આ આખા વિશ્વમાં લક્ષ ચોર્યાસી પડ્યું છે. હવે લક્ષ ચોર્યાસીને આપણે ઓળખીએ નહીં તો ખરેખર આ લક્ષ ચોર્યાસી ભોગવવા પડે છે. આપણે નજર સામે છે લક્ષ ચોર્યાસી છે, તમે કાં શોધવા જવાના? જ્યાં જ્યાં જોઈ શકો છો તમે લક્ષ ચોર્યાસી. બાકી આ તમે પોતે પોતાનો નહીં ઓળખી શકો તો આ લક્ષ ચોર્યાસી નક્કી ખરેખર છે. એટલે તેથી કહ્યું ખરેખર તું કોણ છે, ક્યાંથી આવ્યો છે અને ક્યાં જવાનું છે, આ તું જીવતા ઘરને જાણ. બાકી આ વિશ્વમાં તો ખૂબ સંતો પડેલા છે, પણ સંત જેવી કોઈ ચીજ નથી. કારણ સંત એવી ચીજ છે, એવી એક ચીજ છે કે સંત કોઈનો ગુરુ બનતો નથી અને ગુરુ કોઈ દિવસ કોઈનો સંત બનતો નથી. સંત કોઈ દિવસ ગુરુ બનતો જ નથી. જેટલા બાકી જેટલા જેટલા ગુરુ બનીને કહે છે કે ભાઈ હું મુક્ત અપાવું, પણ મુક્ત આપી શકે. સંત પાસે એવી જડીબુટ્ટી છે કે સંત જીવતા મુક્ત બનાવીને તમને છોડી દે છે. પણ ખરેખર એમાં આપણે આ બધું કરવાથી આ જે જોઈ રહ્યા છે આમાં પડી ગયા તો ખરેખર થઈ શકતું નથી. કારણ કે આ એક વસ્તુ એવી છે, આપણને આખા વિશ્વમાં કેટલા બધા ભગવાન થઈ ગયા છે. આ અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ જુજવા રૂપથી અનંત ભાસે. બોલો હવે આ નરસિંહ શું કહી ગયો છે કે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ. ખરેખર આ વિશ્વમાં જે આ એક માણસનું રૂપ નાદ અને બૂંદથી પેદા થયેલું આ માણસનું શરીર જે આવેલું છે, આ વિશ્વમાં તારા જેવું કોઈ નથી. અવાજથી માનો એના જેવો અવાજ કોઈ પાસે નથી. આ રૂપને જુઓ, રૂપ એના જેવું રૂપ કોઈ પાસે નથી. ખરેખર તેથી કહેવામાં આવે છે કે અખિલ બ્રહ્મ એક તું શ્રી હરિ, તું જ છે મહાનનો મહાન, બાકી બીજું કોઈ નથી. તો આ મહાન મૂર્તિને એ આપણને ખરેખર આ જે એની જે ડાય છે, એને આ અલખ પુરુષે એને એકવાર ડીબામાં લીધી, પછી એને ફેંકી દીધી છે. બાકી આ વિશ્વમાં ખરેખર આ મનની વાત ખૂબ થઈ કે મન એટલે શું, આ બધું શું. ખરેખર સંતોએ વાત કરી, મન હી ઈશ્વર, મન હી આત્મા, મન છે બડાના કોઈ. હવે આ મન એવું અમંચ મનમાં ગુસ્સા કરે છે કે એને આ હું મન, હું મારું, આ તારું, પણ ખરેખર આ બધું ભોગવ્યા પછી આ બધું ભોગવ્યા પછી જ્યારે સમય એવો અંત સમય આવે અને આ શરીરની કોઈની પણ વ્યવસ્થા કરવા સિવાય આ જે આપણે અંદર જે ચૈતન્ય સ્વરૂપ છે આ નીકળી જાય, તો આ ચૈતન્ય સ્વરૂપને જાણો. કેમ કે સંતોએ કહ્યું છે કે આ ચેતનવાળાને જાણો ભાઈ, મારે જાવું છે નિર્વાણી, આતમની કરેલી ઓળખાણી, આ ચેતનવાળાને જાણો. ખરેખર જે ચૈતન્ય છે, હવે આ વિશ્વ ચરાચરની અંદર એક સૈન્ય અણી મૂકવા જેટલી ઈશ્વર સિવાય ખાલી નથી. કૃષ્ણ ભગવાને અર્જુનને કહ્યું છે કે હે અર્જુન, અણુ અણુ વિશ્વ ચરાચરમાં એક સૈન્ય અણી મૂકવા જેટલી મારા સિવાય ખાલી નથી. બોલો, આ મારા સિવાય ખાલી નથી તો આ માણસમાં જે ચૈતન્ય સ્વરૂપ નીકળી જવાનું ક્યાં જવાનું? નક્કી તો કરો તમે. ગુરુ મહારાજે આપણને નક્કી કરાવ્યું છે કે એક સૈન્ય અણી ઉપર જો એક આત્મા સિવાય કંઈક નથી, ચૈતન્ય સિવાય કંઈ નથી, તો ક્યાં જવાનું છે? અહીંયા સુધીની આપણને ગુરુ મહારાજે અનુભવ આપ્યો છે કેવો આ જગતમાં ત્રણ જ્ઞાન છે, પરોક્ષ જ્ઞાન, અપરોક્ષ જ્ઞાન અને એક છે પ્રત્યક્ષ જ્ઞાન. આપણને ગુરુ મહારાજે પ્રત્યક્ષ જ્ઞાન દીધું છે. માનવની જાતમાં સમાનો છે આત્મા, કોઈ સદગુરુ મળી જાય મહાત્મા તો પ્રગટ બતાવે પરમાત્મા. હવે આ સંતોની વાત તમે જાણી શકો છો, સાંભળી શકો છો કે જો પ્રગટ બતાવે પરમાત્મા, આ જીવિત એવી વાત નહીં કે કેવો આ શરીરની તમે કિંમત તો કરો. આ ઘણા બાપાએ, ઘણા બધાએ બાપાની કિંમત કરી અને શરીર આમાં આમાં ઘસી નાખ્યું. કોના માટે? આ જે આ માનવ જીવન આખું એમને એમ જતું રહે એના માટે ખરેખર ખરેખર આ દયાવાન વ્યક્તિ એવો આ મૂર્તિ કેવી છે તમે જોઈ શકો છો. તો આજે આ મૂર્તિ કદાચ આપણી પાસે હોય તો તમને એવું નહીં લાગે કે આ મૂર્તિ એવી હશે કે કેમ. આ તો ગયા પછી આપણને એવું લાગ્યું અને લોકો એની પાછળ પડ્યા પછી, પણ ખરેખર આપણને જે જીવન મુક્ત બનાવવા માટે જે આ એક ભૂમિકા છે ત્યાં સુધી આપણે જીવન મુક્ત બની શકતા નથી. બાકી તમે જપ કરો તો કરો કે ગમે તે કરો, પુરાણ કો પાર નહીં, વેદાંત કો અંત નહીં, કહા ચીજ દીજીએ વાણી અપાર છે, સારા સાર હે તો સતનામ લીજીએ. બોલો, હવે આ સતનામ, સતનામ વહી ગુરુ કહ્યું, કબીર સાહેબે કહ્યું સતનામ વહી ગુરુ. અને પછી મસંદરનાથ કહી ગયો કે ગુરુ મિલા મને અવિનાશી. હવે આ ગુરુ મિલા, સદગુરુ મિલા મને અવિનાશી. હવે જો આપણો સદગુરુ અવિનાશી હોય અને આપણને જીવન મુક્તિ બનાવી હોય તો આપણે મરવાના ખરા? તમે નક્કી તો કરો, મનમાં નક્કી, તમે નક્કી કરો, નક્કી છે જ કે ગુરુ અવિનાશી હોય તો આપણે અવિનાશી ખરા કે નહીં? એટલે ખરેખર આ વિશ્વમાં આખું જગત નામની પાછળ પડ્યું છે.
આખું વિશ્વ નામની પાછળ પડ્યું છે. જે દરેક સંપ્રદાયમાં ચાલે, કાં ગયા તો નામદાન લેવા ગયા, પણ જ્યાં સુધી નામ નહીં મળે, કેવું કેવું અલખ નામ. કોટી નામ સંસારમાં તાતે મુક્તિ ના હોય, આદિ નામ ગુપત જપ બુઝત બિરલા કોઈ. આ આદિ નામને જે અલખ નામ છે એ નામને તમે જાણો ત્યાં સુધી આ મુક્તિ નામનો રોગ આપણો મટે નહીં. અને ખરેખર મુક્તિ નામનો રોગ નહીં મટે તો આ લખ 84 નક્કી છે. આપણે નજર સામે આ લખ 84 જોઈ રહ્યા છે. બાકી ખરેખર આ એક અલખ નામ આપણને મળી જાય, કર્તા પુરુષ જેને કહેવાય, આ કર્તા પુરુષને જાણો, એના સિવાય આગળ કંઈ નથી. તો ખરેખર સંતોએ કહ્યું કે રોમે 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 અખલ બ્રહ્માંડા રગ રગમાં રહી બોલે, આપ ખોયા તો આપ પારસમણી અળગો રહીને ગોતે. રોમે રોમે અખંડ બ્રહ્માંડા, જ્યાં જ્યાં નજર આપણે હાથ પર મૂકો, જ્યાં જ્યાં તમે હાથ મૂકો ત્યાં ત્યાં અખંડ બ્રહ્માંડ એ કહેતા નામ અખંડ બ્રહ્માંડ છે. તો જ્યાં સુધી આપણે પોતે પોતામાં નહીં ખોવાય ત્યાં સુધી જે નહીં ખોવાય તો આ અળગો રહીને જે ગોતી ગયો છે એમને ઈશ્વર મળવાનો નથી. તો ખરેખર જ્યાં આ અખંડ બ્રહ્માંડ જે ચંદ્ર અને સૂર્ય એ પણ તારા સતી પ્રકાશી રહ્યો છે. બોલો ગુરુ મહારાજ આપણને કેવું મળ્યું, કેવું જ્ઞાન મળ્યું છે. અખિલ બ્રહ્માંડમાં આવો ગુરુ મળવો કઠિન છે. હવે એની પાછળ મીરા, નરસિંહ જેવા જે કૃષ્ણની પાછળ પડેલા હતા. નરસિંહ ગમે ત્યારે બોલાવે કૃષ્ણને ત્યારે એમને આવીને 52 કામ કર્યા. પછી નરસિંહને એવું લાગ્યું કે ભાઈ મેં ગમે ત્યારે કૃષ્ણને બોલાવું પણ મારી મુક્તિ થવાની નથી, મારો ઉદ્ધાર થવાનો નથી. ત્યારે એક આવો એક માઝમ રાતમાં ગયો અને ત્યાં એને ખરેખર એક અમીરસનો પ્યાલો પીધો અને એને કહેવું પડ્યું કે રામ સભામાં હું તો પસલી ભરીને રસ પીધો, હરિનો રસ પૂરણ પાયો. ખરેખર એક રામ સભામાં જઈને એણે આ એક માઝમ રાત સ્વીકારી અને જ્યારે એને એવું લાગ્યું ત્યારે એને કહી દીધું કે પસલી ભરીને રસ પીધો, હરિનો રસ પૂરણ પાયો. આવો પૂરણ પ્યાલો પીધો અને એને જ્યાં જ્યાં નજર કરતા હરિના દર્શન થયા. તો એવો ગુરુ મારા તેથી પાંડવોનો ગુરુ કહી ગયો કે ગુરુજી મારા મહામંત્રનો મહિમા ભણું છું બ્રહ્મની ભેદમાં, જેના ઋષિ મુનિ જપતા હતા જાપ એ હરી નથી ચાર વેદમાં. બોલો, ચાર વેદમાં નહીં તો આપણે આ વેદની પાછળ પડેલા છે, એમને ઈશ્વર મળવાનો કરો. હરી ચાર વેદમાં નથી. મુનિ માર્કંડ કહી ગયો, આપણા ઘરની થોડી વાત છે. આવા સંતો મહાન જીવ આ વસ્તુને શોધી ગયા છે, અનુભવી ગયા છે, એ કંઈ કહી ગયા તો આપણી શું દશા? અને આજે શાસ્ત્રની પાછળ પડ્યા છે, વેદની પાછળ પડ્યા છે, પુરાણની પાછળ પડ્યા છે. તો તેથી કહ્યું કે વાલ્મીક બડા ધમ થા, जिस નામ કા સ્મરણ કિયા, સતકોટી રામાયણ કરકે પ્રભુ પદારથ પા ગયા. બોલો, જે વાલ્મીક ઋષિ હતો એના પહેલાં રામાયણ તો લખાઈ ગયું, તો કયા રામની વાત કરી? હવે આવા સંતોને આપણે, આ સંતોની ભાષાને આપણે સમજ્યા નહીં. સંતોના શબ્દને આજનો માણસ ઠોકર મારી રહ્યો છે અને એની પાછળની જે એને શબ્દને સમજી શકતો નથી. એટલે ખરેખર આપણે ચેતી જવા જેવું છે અને આપણે ચેતીએ નહીં તો આપણે એમને એમ રહી જવાના છે. આપણે નસીબદાર છે, અહીંયા બેઠેલા છે બધા જ આપણે મુક્ત છીએ. કેમ કે મુક્ત ચીજને આપણે જાણીએ છીએ, કારણ કે મોત આપણા માટે છે જ નહીં. મોત બતાવવા જ કોઈ મળ્યું, મોતને બાદ કરાવવા કોઈ મળ્યો નથી. એક મગન બાપા એવા મળ્યા કે મોતને બાદ કરાવી દીધું, એટલે આપણને ભયમુક્ત બનાવી દીધા. હવે આપણી પાછળ ખરેખર એની પાછળ કહેવું તો ઘણું હોય, પણ આપણા મહાપુરુષોને આપણે સંભાળવાના છે. એટલે મારી આ વાણીને વિરામ આપું છું. સતગુરુ દેવની જય.